ગંભીરતા આપણી સામે છે, એ ગંભીરતા આપણે જો પામી ગયા હોય, હજી જો આપણને ગંભીરતા ના સમજાઈ હોય તો એનો મતલબ એમ કે આપણે ઊંઘમાં છીએ. દિલ્હીની સડકો પર બાબા સાહેબના બંધારણને સળગાવે, RSS અને ભાજપના નેતાઓ ખુલ્લેઆમ લખે કે આંબેડકરનું બંધારણ ના જોઈએ, એવું કે ડોક્ટર આંબેડકરના બંધારણને દરિયામાં ફેંકી દો, અને પછી પણ દલિત સમાજનો કોઈ એક પણ વોટ ભારતીય જનતા પાર્ટીને મળે, આ દેશના બંધારણ અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું ઘોર અપમાન છે.
બનાસના બેન સાહેબને પાઘડી પહેરાવે છે. તાળીઓના ગગડાટથી સ્વાગત. જિગ્નેશભાઈ તુમ આગે બઢો, જિગ્નેશભાઈ તુમ આગે બઢો.
દેશના બંધારણની વિચારધારા છે હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, ભારત માં કે ચાર સિપાહી. આટલું જ આપણે સમજવાનું છે. આજે ખૂબ જોરથી તમારા અને મારા કરતા પણ વધારે તાકાતથી આ લોકો ભારત માતા કી જય બોલે છે. નરેન્દ્રભાઈ, આ દેશમાં દેશનું નામ રોશન કરવાની, દેશનું નામ રોશન કરવા વાળી કુસ્તી કરનારી દીકરીઓ 100 દિવસ સુધી એ બળાત્કારની ફરિયાદ લઈને દિલ્હીની સડકો પર બેઠી હતી, ત્યારે તમે ત્યાં જઈને કેમ ભારત માતા કી જય નતા બોલતા? મણિપુરમાં સ્ત્રીઓને નગ્ન કરી, એમના કપડા ફાડી બળાત્કાર કરી એમને જાહેરમાં જ્યારે ફેરવતા હતા, ત્યારે નરેન્દ્રભાઈ ત્યાં જઈને કેમ ભારત માતા કી જય બોલતા નહોતા? મેઘાલય ભારતીય જનતા પાર્ટીનો ઉપાધ્યક્ષ RSS અને ભાજપના લોકો રંગ રેલીઓ બનાવે એના માટે ફાર્મ હાઉસ ચલાવતો હતો. ઓળખી લો આ રામના નકલી ભક્તોને. શું કરતો હતો? RSS અને ભાજપના નેતાઓ બંધારણ મળ્યું, દલિત સમાજના લોકો કેન્દ્રમાં મંત્રી થયા છતાં આ RSS અને ભાજપના લોકો તમને કૂતરાઓની સાથે સરખાવે છે. કોંગ્રેસ પાર્ટીથી કદાચ કોઈને અસંતોષ હોય ને, કે જિગ્નેશભાઈથી પણ અસંતોષ હોય કે વાંધો હોય, તો હું સમજી શકું છું. જાહેર મેં માફી માંગવા તૈયાર અને સુધારીશું અમારી ભૂલ પણ. બાકી દુશ્મનના કેમ્પમાં જવું એ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું અપમાન કરવા બરાબર છે.
આજે બધા જ મંચ ઉપરના સર્વ સમાજના સાથીઓ અને મારી આંખ સામે બેઠેલા દલિત સમાજના સાથીઓ, એક એક વ્યક્તિ બરાબર ધ્યાન રાખીને મારી વાત સાંભળે. ત્રણ વાત તમારા મગજમાં ખાસ ફિટ કરવા માંગુ છું. એક, RSS, ભાજપ અને નરેન્દ્ર મોદી એ સૌથી વધારે કોઈ નેતાને નફરત કરતા હોય તો એ છે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર. આ વાત યાદ રાખજો. મુદ્દા નંબર 1. ફરી કહું છું, હે દલિત સમાજના દીકરાઓ, હે દલિત સમાજની મારી બહેનો, માતાઓ, વડીલો, અમારી વાત યાદ રાખજો. પૂરેપૂરી જવાબદારી સાથે કહું છું અને વાત એ તમારી વર્તમાન અને આવનારી પેઢીને પણ કહેજો. RSS, ભાજપ અને નરેન્દ્ર મોદી એ સૌથી વધારે કોઈ નેતાને નફરત કરતા હોય એ ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર છે. બે, RSS, ભાજપ અને નરેન્દ્ર મોદી એ સૌથી વધારે કોઈ પુસ્તકને નફરત કરતા હોય તો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું સંવિધાન, આ દેશનું બંધારણ છે. અને ત્રણ, RSS અને ભાજપ અને નરેન્દ્રભાઈ એ સૌથી વધારે કોઈ યોજના અને કોઈ નીતિને નફરત કરતા હોય તો ઓબીસી, આદિવાસી અને દલિત સમાજને મળનારી અનામત છે. આ ત્રણ વાક્યો તમારા મગજમાં ફિટ કરી લેજો, બીજું કંઈ તમારે સમજવાની જરૂર નહીં. શું કે જગ્યા તમારા માટે નથી, તમે શત્રુ પક્ષમાં જઈને બેઠા છો. જે લોકો તમને ખતમ કરવાનો નિર્ધાર કરીને બેઠા હોય અને